Surat શહેરમાં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે ડિંડોલીમાં ચપ્પુ વડે હુમલો કરી લૂંટ કરી ભાગેલે છૂટેલા લૂંટારોમાંથી એક લૂંટારોને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી તેનો પાસેથી ચપ્પુ પણ કબજે કર્યું છે. સુરતમાં અસામરિક તત્વોનો વધી રહેલો આતંક જોઈ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને કાયદો વ્યવસ્થા પર સીધી તરાપ મારનાર ગુનેગારોને પકડીને જેલમાં ધકેલાઈ રહ્યા છે. એ ઉત્તરાયણ પર્વને ધ્યાને લઈ પેટ્રોલિંગ સઘન બનાવી રહેલી મહિધરપુરા પોલીસને માથાભારે લૂંટારૂને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. મહિધરપુરા પોલીસ મથકના પીઆઈ એચ એમ ચૌહાણ અને સેકન્ડ પીઆઈ યુજે જોશીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ આર ચૌધરીની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથકની હદમાં લૂંટને અંજામ આપી ભાગી છૂટેલા એક લૂંટારૂ એવા ભેસ્તાન આવાસ ખાતે રહેતા અસલમ ઉર્ફે અસલમ કાલિયા બશીર શાહને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા રીઢા પાસેથી ચપ્પુ તથા મોબાઈલ ફોન અને રોકડા મળી આવી હતી. જેથી પોલીસે તેની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે ગત બારમી જાન્યુઆરીના રોજ પોતાના મિત્ર અરબાઝ ઉર્ફે બિલ્લી સાથે મળી આવેશ શેખ તેની સાથે રહેલા ઈસમ પર ચપ્પુથી હુમલો કરી તેઓ પાસેથી પૈસાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો મહિધરપુરા પોલીસે રીઢા લૂંટારૂનો કબજો ડિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G ten news.